હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું જારની મસાલા ખીચડી. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. આ અડધો વાટકો જારને મેં આખી રાત પલાળીને લીધી છે. આ જાર આખી રાત પલાળી હતી તો આ સરસ રીતના પલળી ગઈ છે. આ પલાળેલી જારને બે ત્રણ પાણીએ ધોઈ લઈશું. આ પાણી હવે કાઢી લઈશું. તો આ કુકર ગેસ ઉપર મૂક્યું છે. હવે તેમાં પાણી એડ કરશું. જેટલી જાર લીધી હોય ને એનું ત્રણ ગણું પાણી એડ કરશું. આ પાણીને સારી રીતના ગરમ થવા દઈશું. તો આ પાણી ગરમ થઈ ગયું છે. હવે કુકરમાં જાર એડ કરી દઈશું. જારની ઉપર આટલું પાણી રહેવું જોઈએ. હવે તેમાં થોડુંક મીઠું એડ કરશું. પછી કુકરનું ઢાંકણ બંધ કરીને દસ સીટી કરી લઈએ. તો આ દસ સીટી થઈ ગઈ છે અને કુકર આપણું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આને ખોલીને જોઈ લઈએ. તો આ રીતની આપણી જાર બફાઈ ગઈ છે. જો તમારી દસ સીટીમાં જાર નથી બફાણી તો તમે વધારે સીટી કરી લેજો. તો તમે જોઈ શકો છો કે કેટલી સોફ્ટ થઈ ગઈ છે. અહીંયા મેં ખીચડીનો વઘાર કરવા માટે થોડાક મીઠા લીમડાના પાન લીધા છે. એક ચમચી વાટેલું લસણ લીધું છે. અડધી ચમચી વાટેલું આદું લીધું છે. બે આ રીતના કાપેલા લીલા મરચાં લીધા છે. બે આ રીતના મીડિયમ સાઈઝના કાપેલા ટમેટા લીધા છે. એક ડુંગળી આ રીતના કાપીને લીધી છે. આ લીલી કોથમીર લીધી છે. વઘાર માટે પેનમાં બે ચમચા જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થાય પછી તેમાં અડધી ચમચી રાઈ એડ કરશું. રાઈ ફૂટી જાય પછી તેમાં અડધી ચમચી જીરું એડ કરશું. પછી તેમાં અડધી ચમચી હિંગ નાખશું. પછી તેમાં વાટેલું લસણ નાખશું. પછી તેમાં વાટેલું આદું નાખીને થોડુંક મિક્સ કરી લઈએ. પછી તેમાં મીઠા લીમડાના પાન નાખશું.
કાપેલા લીલા મરચાં નાખીને મિક્સ કરી લઈએ. પછી તેમાં કાપેલી ડુંગળી નાખીને મિક્સ કરી લઈશું. હવે ડુંગળીને થોડીક વાર ચડવા દઈશું. તો આ ડુંગળી ચડી ગઈ છે. હવે તેમાં કાપેલા ટમેટાં નાખશું. તેને સારી રીતના મિક્સ કરી લઈએ. ટમેટાં સોફ્ટ થાય ને ત્યાં સુધી ચડવા દેવાના છે. હવે તેમાં આપણે મસાલા નાખશું. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. મીઠું અહીંયા ધ્યાન રાખીને ઉમેરવાનું છે, કેમ કે આપણે આગળ જાર બાફવામાં પણ મીઠું નાખ્યું હતું. પછી થોડીક તેમાં હળદર નાખશું. તેમાં થોડોક ગરમ મસાલો નાખશું. પછી તેમાં અડધી ચમચી ધાણા જીરું નાખશું. પછી તેમાં એક ચમચી લાલ મરચું પાવડર નાખશું. હવે તેને સારી રીતના મિક્સ કરી લઈએ. આ ટમેટા સોફ્ટ થઈ ગયા છે. હવે તેમાં બાફેલી જાર એડ કરી દઈશું. હવે તેને સારી રીતના મિક્સ કરી લઈશું. જાર સારી બફાણી હશે તો જ ખીચડો ખાવામાં મજા આવશે. પછી તેમાં નાની એક વાટકી પાણી નાખીને મિક્સ કરી લઈશું. હવે આ પાણી બળે ત્યાં સુધીને આપણે ચડવા દઈશું. વચ્ચે વચ્ચે બે ત્રણ વાર થોડી થોડી વારે હલાવતા રહીશું. તો આ તમે જોઈ શકો છો, એકદમ જારનો ખીચડો બનીને સરસ તૈયાર થઈ ગયો છે. પછી તેમાં કોથમીર નાખીને મિક્સ કરી લઈશું. તો આ જારનો ખીચડો તૈયાર થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો તૈયાર છે જારની મસાલા ખીચડી.
રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને તમે જરૂર જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.